નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજે આપણે વૃશ્ચિક રાશિ વિશે જોઈશું. વૃશ્ચિક રાશિ એ આઠમા સ્થાનની રાશિ છે અને એનું બોધ ચિહ્ન છે વીછી. હવે વીછી એ દરમાં રહે છે. વીછીના ગુણને સમજશો તો તમારે વૃશ્ચિક રાશિના વ્યક્તિને સમજવું સરળ રહેશે. બીજું, વૃશ્ચિક રાશિ એ આપણા શરીરના ગુપ્તાંગ ઉપર પડેલી રાશિ છે. મેષ રાશિ પણ મંગળની હતી, પણ મેષ રાશિ મોઢાનો ભાગ હતો અને વૃશ્ચિક રાશિ ઢંકાયેલી જગાનો ભાગ છે. એટલે મેષ રાશિનો જે વ્યક્તિનું જે હતું તે ઉઘાડે છોક હતું, જ્યારે વૃશ્ચિક રાશિનું દરેક વસ્તુ ઉઘાડે છોક નથી. એમનો ગુસ્સો પણ પ્રગટ છે. એમને મેષ રાશિને ગુસ્સો આવે તો ત્યાં ને ત્યાં જ, ત્યારે વૃશ્ચિક રાશિને ગુસ્સો આવે જરૂર નથી કે તરત પ્રતિક્રિયા આપે. વૃશ્ચિક રાશિ એ સ્થિર રાશિ છે, જલતત્વની રાશિ છે, એનો સ્વામી મંગળ છે અને બ્રાહ્મણ રાશિ છે. હવે આમાં બધામાં વિસંગતતા છે, તો આટલી બધી વિસંગતતાઓ જેની અંદર હોય એટલે માણસનો થોડો ટ્રેસ તો હોવાનો. તો વૃશ્ચિક રાશિનો વ્યક્તિને સમજવા માટે તમારે વૃશ્ચિકને સમજો. વીછી જે છે એ દરની અંદર રહે છે, એટલે આ રાશિની બધી વાતો મનમાં રાખવી, તરત પ્રગટ નહીં કરવી, આ એક એમનો સ્વભાવ છે. કોઈ પણ વસ્તુ છુપાવવા તરફ એમનો કળ વધારે છે. કોઈ પણ વસ્તુને એ તમને જેટલી કહે છે એથી વધારે. માતા કુંતીએ જેમ કર્ણની માતાએ છુપાવ્યું હતું ને, તેમ વૃશ્ચિક રાશિવાળા પણ ઘણી વસ્તુઓને બહુ લાંબા ટાઈમ સુધી છુપાવી છે. આ એમના ગુણને કારણે વૃશ્ચિક રાશિવાળા બહુ સારા મિત્ર થઈ શકે છે. સારા મિત્ર એ રીતે કે પોતાના મિત્રની કોઈ પણ આડીઅવળી વાતો એમને ખબર હોય તો એ કોઈને કદી કહેશે નહીં. એટલે એ દ્રષ્ટિએ બહુ સારા મિત્ર કહેવાય. વૃશ્ચિક રાશિમાં બીજું છે કે આ રાશિને આ અંતર્મુખી રાશિ છે, બધું મનમાં ને મનમાં રાખવાવાળી રાશિ છે. આ રાશિ જેમ તુલા રાશિ સ્વાભિમાની છે, તેવી આ રાશિને પણ સ્વાભિમાન કરતાં થોડું અધિક અભિમાન છે. વૃશ્ચિક રાશિના વ્યક્તિ કશે પહોંચે એટલે એનું નોટ થવું જોઈએ કે આવ્યો છે. તમે વૃશ્ચિક રાશિવાળા વ્યક્તિ જોડે વાત કરતા હો અને બીજો કોઈ આવી જાય અને તમે તેની જોડે વાતે લાગી જાઓ તો વિધિન મોમેન્ટ એ કહેશે કે ચાલો હું જાઉં, નીકળું, હવે નીકળું છું. એ એટલી વસ્તુ પણ સહન નહીં કરી શકે.
પોતાના સમાનને મતલબ સંભાળવામાં માને છે. એથી ઉલટું એમને ખોટું લાગી જાય. બહુ સેન્સિટિવ નેચર હોય છે. ખાસ વૃશ્ચિક રાશિના નાના બાળકો હોય તો હું એમના વડીલોને કહું છું કે તમારે વૃશ્ચિક રાશિના બાળકોને વધારે મારવા, પીટવા, ધમકાવવા નહીં. Vrushik rashi એ સ્ત્રી રાશિ છે. જેમ રામાયણમાં કીધું છે ને, શુદ્ર ગવાર ઢોર પશુ નારી એ સબ તાડન કે અધિકારી. આપણે તાડનનો અર્થ એવું કાઢીએ કે મારવું પીટવું. તુલસીદાસે તાડન એટલે સમજદારીથી કામ લેવું એવું કીધું છે. આ વૃશ્ચિક રાશિને તમારે સમજદારીથી કામ લેવાનું છે. બાળક નાનું હોય છતાં એને સમજાવવાનું. જો વૃશ્ચિક રાશિના બાળકને તમે નાનપણમાં જ મારો પીટો તો એ બગડવાના ચાન્સીસ 100% છે. એવું બાળક માર ખાધા પછી રડતા રડતા ઘણા વાર સુધી સિસકારા લેતું રહેશે અને એ હંમેશા વિચારશે કે મારી સાથે એવું કેમ થયું. બીજું, વીંછી જેવો ડંખીલો સ્વભાવ છે. વેર વૃત્તિ પણ એમનામાં હોય છે. કોઈએ કોઈ વસ્તુ એમને કીધી હોય તો એ એની પાછી રિટર્ન કરવામાં માને છે. હા, પણ એટલું છે કે એ કોઈ પણ વસ્તુનો તરત જવાબ નથી આપતા, એના માટે ટાઈમ લે છે અને ટાઈમ લીધા પછી એનો જવાબ આપશે. તો આ વૃશ્ચિક રાશિ બહુ અંતર્મુખી છે. વૃશ્ચિક રાશિના વ્યક્તિઓ બહુ ઊંચી પોસ્ટ માટે બનેલા હોય છે, પણ ઘણીવાર એ એવું બોલે એના લીધે એમને પોસ્ટ પરથી નીચે ઉતારી દેવામાં આવે. આ તપસ્વીની રાશિ છે. આ લોકો તપ કરે, પૂજાપાઠ કરે, બહુ શ્રદ્ધાથી કરે. જેમ કે આપણા હિરણ્યકશ્યપ. હિરણ્યકશ્યપે બહુ તપસ્યા કરી. બહુ તપસ્યા કર્યા પછી એમને ભગવાન પ્રસન્ન પણ થયા, પણ જ્યારે માગવા કીધું ત્યારે અમને માંગતા ન આવડ્યું. આટલી તપસ્યા કર્યા પછી મુક્તિ માગવી જોઈએ, મોક્ષ માગવું જોઈએ, અચળ પદ માગવું જોઈએ. તેમણે એવું માગ્યું કે હું દિવસે નહીં મરું, રાતે નહીં મરું, ઘરમાં નહીં મરું, બહાર નહીં મરું, અસ્ત્રથી નહીં મરું, શસ્ત્રથી નહીં મરું, સવારે નહીં મરું, રાતે નહીં મરું. આવું કરીને એમણે પોતે જ મોત માગી લીધું. એટલે આ રાશિને જ્યારે સારો પ્રસંગ આવે છે ત્યારે એમની બુદ્ધિ બેર મારી જાય છે. તો તપસ્વી છે, કર્મઠ છે, પણ આમનો વાણી પર કાબુ નથી. એક વૃશ્ચિક રાશિની વહુ હતી, તો એણે ખીચડી બનાવી હશે. તો સાસુ જમવા બેઠી હતી, તો એ ખીચડીમાં એક કાંકરો આવી ગયો. સાસુએ સહજ પેલી વૃશ્ચિક રાશિની વહુને કીધું કે તારે બે આંખ છે, તને કાંકરો નહીં દેખાયો? આવું રિસ્ક વૃશ્ચિક રાશિવાળી વહુ સામે ના લેવાય. વૃશ્ચિક રાશિવાળી વહુ તરત ઉલટો જવાબ ફટકાર્યો કે મને તો બે આંખે કાંકરો દેખાયો નહીં, તમને તો ભગવાને 32 દાંત આપ્યા તો ચવાતો નથી. એટલે આવા કડક જવાબ આપવામાં એ માહિર છે. ઘણીવાર આ લોકો એટલા સ્પીડમાં જવાબ આપે અને પ્રેક્ટિકલ એમના જીવનમાં થયેલા એવા જવાબ આપે છે. એક નાનું બાળક હતું, એ બાળકને પૂછવામાં આવ્યું કે આપણે ઘરમાંનો કચરો ક્યાં નાખવો જોઈએ? તે છોકરાએ કીધું આંગણામાં. તે ઘરે જઈને મમ્મીને કીધું કે આજે તો આવું કીધું તો મને માર પડ્યો. તેની મમ્મી કે કેવું લખવું જોઈએ ને કે કચરા પેટીમાં નાખવો જોઈએ. તે છોકરાએ ધડ દઈને કીધું કે તું તો આંગણામાં જ નાખે. એટલે આ છોકરાઓ જે હોય છે, વૃશ્ચિક રાશિના વ્યક્તિઓ બહુ સેન્સિટિવ હોય છે અને બહુ વિચારશીલ હોય છે. પણ એમનું એક છે કે જે વિચારે છે, જે કરે છે એ તરત પ્રગટ કરતા નથી. બીજું, વૃશ્ચિક રાશિ એ મંગળની રાશિ છે, એની સામે ઠીક શુક્રની રાશિ આવે છે. એટલે વૃશ્ચિક રાશિના વ્યક્તિઓને વિજાતીય આકર્ષણ પણ રહે છે. એટલે નાનામાં નાના નાના બાળક પણ હોય તો પણ એ નાની છોકરીઓ જોડે રમવાનું પસંદ કરશે. મોટા થયા પછી પણ એમને સ્ત્રી મિત્રો વધારે હશે. એક પત્નીએ એના પતિને પૂછ્યું કે હું તમને કઈ સાડીમાં સારી લાગુ? બ્લુમાં, પીળીમાં, પિંકમાં? વૃશ્ચિક રાશિનો પતિ હતો. વૃશ્ચિક રાશિના પતિ એને જવાબ આપ્યો કે તું મને સાચું પૂછે તો હું તને કહું, તું સાડી પહેરતી હોય ત્યારે બહુ સારી લાગે. તો આવા જવાબો વૃશ્ચિક રાશિવાળા આપી શકે. વૃશ્ચિક રાશિવાળાને પડવું, વાગવું, છોલાવવું આવું સામાન્ય થયા જ કરતું હોય. તો એમણે એ માટે સાવધાન રહેવું જોઈએ. ચાલતી વખતે એમણે બરાબર ધ્યાન દઈને ચાલવું જોઈએ. વૃશ્ચિક રાશિના વ્યક્તિઓ ચાલે તેના પરથી ખબર પડી જાય કે આ વૃશ્ચિકનો છે. એ કોઈ દિવસ હવે ઢીલા ઢાલા ચાલતા નથી, એમનું ચાલવું તેજ તરાર હોય છે. બીજું, વૃશ્ચિક રાશિના વ્યક્તિને તમે કોઈ કામ સોંપો તો એ પૂરું ઉત્સાહથી કરશે, પણ એને તમે કામ સોંપ્યા પછી વચ્ચે વચ્ચે સવાલ પૂછપૂછ કરશો તો એને પસંદ નહીં પડશે. એનું એમ કહે, તમે મને કામ સોંપી દીધું પછી સોંપી દીધું, તમારે મારા પર શ્રદ્ધા રાખવી જ રહી, હું એ કરીને જ છોડીશ. અને જો એના પર તમે સોંપી દો તો એ કામ વ્યવસ્થિત કરશે પણ ખરા, પણ એમને વચ્ચે વચ્ચે કિટકિટ પસંદ નથી.
એક વૃશ્ચિક રાશિનો નાનો છોકરો હતો, એના પિતા એમને કીધું, જા બેટા પોસ્ટમાં જા અને જો એ ટપાલ આવી કે નહીં. છોકરો ગયો અને આવીને કીધું, પપ્પા કોઈ ટપાલ લખી નથી તો આવી નહીં. તો બાપ તો બાપ હતો, એને કીધું કે એમ કોઈ લખે તો ટપાલ આવે, જા કોઈ નહીં પણ લખે તો પણ ટપાલ આવે, ટપાલ લઈ આવો. છોકરો વૃશ્ચિકનો છે, ઠીક છે, બાપને ઠીક કરવો પડશે. એણે 15 પૈસાનું કોરું પોસ્ટકાર્ડ લીધું અને પપ્પાને કીધું કે હાલો આવી ગયું. તો કે મને ઉલ્લુ બનાવે છે, કોરું પોસ્ટકાર્ડ લઈ આવ્યો. તો છોકરાએ કીધું કે કોઈ લખે અને કાગળ લાવે, કોઈ નહીં લખે અને કાગળ લાવું તો તમે કીધું ને કે તું મારો દીકરો, હવે લખેલું બધા વાંચે કે આ નહીં લખેલું મને વાંચી બતાવો તો તમે મારા બાપ. જે આપણે એક કિસ્સો છે એવો કે એક વૃશ્ચિક રાશિના બાળકને એના ફાધર હંમેશા કહેતા કે કાળા માથાનો માનવી શું નહીં કરી શકે. વૃશ્ચિક રાળો ઘરમાંથી કોલગેટની ટ્યુબ લઈ આવ્યો, એમાંથી બધું કાઢીને બહાર કાઢ્યું કે હવે આ બાપા અંદર નાખી આપો. કે આ કેવી રીતે અંદર જશે? તો કે તમે કહેતા હતા ને કાળા માથાનો માનવી શું નહીં કરી શકે. એટલે આ વૃશ્ચિક રાશિ 28 વર્ષ સુધી કોઈ પણ વસ્તુનો પ્રતિકાર કરશે, સામું બોલશે, અપમાનિત થશે, એમાંથી શીખશે. પણ એના જે જો વૃશ્ચિક રાશિમાં જ્યેષ્ઠા નક્ષત્ર હોય, જ્યેષ્ઠા નક્ષત્ર જે છે એ એની શાંતિ કરવામાં આવે છે. વૃશ્ચિક રાશિ અને જ્યેષ્ઠા નક્ષત્ર હોય તો આવા વ્યક્તિઓ બહુ વધારે તોફાની હોય છે, અતિશય ડેરિંગવાળા હોય છે. નાના બાળકો આવા હોય તો એમને સંભાળવા પડે છે. તો આવી તોફાની, હાજર જવાબી, સાહસી, રોમેન્ટિક આવી વૃશ્ચિક રાશિ આપણે જોઈ. તો મારી વાત તમને પસંદ પડી હોય તો તમે મારી વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ઓછા ટાઈમમાં જેટલું કહી શકાય એટલું કીધું, બાકી વૃશ્ચિક રાશિ પર હજુ આપણે ઘણું કહી શકાય. જય શ્રી કૃષ્ણ.